આણંદ જિલ્લાના કુંજરાવ ગામમાં સ્થળાંતરિત કરાયેલા લોકોની મુલાકાત લેતા પ્રભારી મંત્રી શ્રી ઋષિકેશ પટેલ. સ્થળાંતરિત કરાયેલા લોકો સાથે આત્મીય સંવાદ કરતા પ્રભારી મંત્રી શ્રી. ભારે વરસાદને કારણે આણંદ જિલ્લામાં રાહત અને બચાવ કામગીરી પૂરા જોશમાં ચાલી રહી છે, જે અન્વયે જિલ્લાના કેટલાક નીચાણવાળા સ્થળોએ પાણી ભરાવાને કારણે લોકોને સ્થળાંતરિત કરવામાં આવ્યા છે. આણંદ જિલ્લામાં સ્થળાંતરિત કરવામાં આવેલ લોકો પૈકી કુંજરાવ ગામની સરદાર આવાસ કોલોનીમાં પાણી ભરાવાને કારણે ત્યાંના ત્રેપન જેટલા લોકોને સ્થળાંતરિત કરી અને સાર્વજનિક ધર્મશાળામાં આશ્રય આપવામાં આવ્યો છે. કુંજરાવ ખાતેના સાર્વજનિક ધર્મશાળામાં આશ્રય લઈ રહેલા આ લોકો સાથે રાજ્યના આરોગ્ય મંત્રીશ્રી અને જિલ્લાના પ્રભારી મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલે આત્મીય સંવાદ કરી તંત્ર દ્વારા આપવામાં આવેલ સવલત અંગે પૃચ્છા કરી હતી. કુંજરાવ સાર્વજનિક ધર્મશાળામાં આશ્રય લઈ રહેલા આ તમામ આશ્રિતોને વહીવટી તંત્ર દ્વારા મળતી સવલતો પરત્વે સંતોષ વ્યક્ત કરી આભારની લાગણી વ્યક્ત કરી હતી. પ્રભારી મંત્રીશ્રીની આ મુલાકાત દરમિયાન તેમની સાથે જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી હસમુખભાઈ પટેલ, ધારાસભ્ય શ્રી યોગેશભાઈ પટેલ, જિલ્લા કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરી, જિલ્લા વિકાસ અધિકારી શ્રી મિલિંદ બાપાના, જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી ગૌરવ જસાણી, અગ્રણી શ્રી રાજેશભાઈ પટેલ સહિત જિલ્લાના અમલીકરણ અધિકારીઓ તથા પદ પદાધિકારીશ્રીઓ પણ જોડાયા હતા.